ગાંધીના ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પર જ સીમિત રહી ગઈ હોય એવા વધુ એક ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળ તાલુકાના સરા ગામે સ્કૂલે જતા એક નાનકડા વિદ્યાર્થીની સ્કૂલ બેગમાંથી પુસ્તકો નહીં પરંતુ દેશી દારૂની પોટલીઓ મળતા સમગ્ર ગામમાં ચકચાર મચી ગઈ છે. ગ્રામજનોએ વિદ્યાર્થીને અટકાવી બેગ તપાસતા દારૂની પોટલીઓ મળી આવી હતી, જેના બાદ રોષે ભરાયેલા લોકો મુદ્દામાલ સાથે સરા આઉટ પોલીસ ચોકીએ પહોંચ્યા હતા. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા દારૂબંધીના લીરે લીરા ઉડતા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ગ્રામજનોના આક્ષેપ મુજબ સરા ગામમાં મહિલા બુટલેગરો દ્વારા ખુલ્લેઆમ દારૂનો વેપાર ચાલી રહ્યો છે અને પોલીસની હાજરીમાં જ મુદ્દામાલ પરત લઈ જવામાં આવ્યો હોવાનો ગંભીર આરોપ કરવામાં આવ્યો હતો. હાલ ગ્રામજનો દ્વારા દોષિત બુટલેગરો સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે ઉપવાસ શરૂ કરવામાં આવ્યો છે.
આજે સવારે સાત વાગે અમે અમારી ટીમ સાથે, અમારા સાથી મિત્રો સાથે દારૂ માટે જનતા રેડ કરવામાં આવી હતી. જનતા રેડ કરીને મુદ્દામાલ, આરોપીને, દારૂને પોલીસ સ્ટેશને રજૂ કરવામાં આવ્યો હતો અને બુટલેગરો જનકબેન, રાધાબેન સવારે આવ્યા અને વિજયભાઈ અને હોમગાર્ડ હતા ભીમાભાઈ, આ બે હોમગાર્ડ અહીંયા હાજર હતા. અમે બધું એમને સોંપ્યું સોંપ્યું છતાં જનકબેન, રાધાબેન બુટલેગરો આવ્યા અને દારૂ અને આરોપીને પોલીસ સ્ટેશનથી બધું લઈને વિયાઈ ગયા. તો અમે આ બધા અનશન માથે બેઠા છીએ. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાંથી અમે હટવાના નથી. અમારો માત્ર ને માત્ર એક જ છે ઉદ્દેશ કે દારૂબંધી થવી જોઈએ અને થાય છે એ અમારો સંકલ્પ છે.
મહેશ ઉતરિયા, Drashtikon News, સુરેન્દ્રનગર.